નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનું જે છે મિત્રો ઘટવાના બદલે વધતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થશે કે સસ્તું, જેની સાથે વાત કરીએ તો જાણકારો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ હવે એક લાખને પાર જવાની શક્યતા જોવા મળી રહી છે. તો સોનું મિત્રો ટ્રમ્પના એલાનથી સોનાની કિંમતોની અંદર હાલ ધડાધડ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ક્યારે વધારો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો છેલ્લા કેટલાક દિવસથી વિશ્વભરમાં સોનાનો ભાવ જે છે એ આસમાને પહોંચતો જોવા મળી રહ્યો છે અને હવે રોકાણકારોની નજર જે છે એ સોનાની કિંમતોમાં એક લાખનો આંકડો પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સંપૂર્ણ સમાચારની માહિતી મેળવી લઈએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ઘટાડા બાદ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો આજે સોનાની બજારમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો વાત કરીએ તો મિત્રો મોટી જાહેરાત જોવા મળી રહી છે અને સોનું છે છે એ મિત્રો સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે અમેરિકા અને ચીન વચ્ચે વધતા વ્યાપારિક તણાવ અને અમેરિકન ડોલર નબળો પડતા ફરી એકવાર સોનાને સલામત સ્વર્ગ બનાવવામાં આવી રહ્યું છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો અમેરિકા અને ચીન વેપાર યુદ્ધ દ્વારા સોનું જે છે સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને ટ્રમ્પ વહીવટી તંત્રે પણ ચીન પર ભારતે ટેક્સ લાદ લાગી દીધો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સૌપ્રથમ મિત્રો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને સિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર ને સાતસોમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્યોતેર હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું પણ આજે વધતું જોવા મળી રહ્યું છે. તો જેની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર પાંચસો ને સડસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર છસો ને સિત્તેરમાં, જ્યારે સો સો ગ્રામ સોનું નવ લાખ છપ્પન હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી મિત્રો આજે ફરીથી મોંઘી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજારમાં અને એક કિલો ચાંદીની કિંમત આજે એક લાખની સપાટીએ પહોંચી ગઈ છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, એમ કહી શકાય કે ઘટાડા બાદ ચાંદી જે છે એ મિત્રો ફરીથી ચમકતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોની અંદર અમેરિકાએ કેટલીક ચીની વસ્તુઓ પર અત્યારે એકસો ને પિસ્તાલીસ ટકા સુધીનો ટેક્સ માર્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ભડકતું જોવા મળી રહ્યું છે. અને સૌથી મહત્વપૂર્ણ વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર કડાકો બોલી જતા સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે સોના તેમજ ચાંદીના દાગીના ક્યારે બનાવવા? તો અમેરિકામાં ફુગાવાના આંકડા અપેક્ષા કરતા પણ નબળા આવ્યા છે, જેના કારણે એવું માનવામાં આવે છે કે યુએસની અંદર આ વર્ષે વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે. આનાથી સોનાની ચમક જે છે એ મિત્રો વધુ વધી ગઈ છે, જેના કારણે સોનું જે છે એ અત્યારે દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો નિષ્ણાંતો કહી રહ્યા છે કે સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર એટલે કે આ બે હજાર પચીસમાં પંચાણું હજારથી લઈને પંચાણું હજાર ને પાંચસોના લેવલ સુધી ટ્રેડ કરી શકે છે અને આ પેલી ધાતુ સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હાલની વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી જે છે એ પાછળના દિવસોની અંદર ઘટતી જોવા મળી રહી હતી અને હાલ વાત કરીએ તો ચાંદી એક લાખની સપાટી પણ કુદાવી ચૂકી છે. તો હવે આગામી દિવસોની અંદર આ સોનું જે છે એ મિત્રો શેના કારણે વધતું જોવા મળતું હોય છે? તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારોમાં પણ સોનું જે છે એ મજબૂત તેજી સાથે આગળ વધતું જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાની કિંમતોની અંદર નરમાઈ જોવા મળી રહી છે અને હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ ફરીથી વધારામાં જઈ શકે છે. અને ખાસ કરીને વાત કરીએ, જો મિત્રો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે સોનું ક્યારે ખરીદવું જોઈએ? તો સોનાની કિંમતોની વાત કરીએ તો બે હજાર પચીસમાં સોનું જે છે એ મિત્રો વધુમાં વધુ પંચાણું હજાર સુધી જઈ શકે છે અને જો મિત્રો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી તમારે કરી લેવી જોઈએ. તો સૌથી મહત્વની વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર યુદ્ધ અને નવા ટેરિફિકના કારણે થોડા સમય પહેલા સોનાના ભાવમાં ઘટાડો થયો હતો, પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ જે છે એ ફરીથી વધવા લાગ્યા છે, જેની અસર ભારતીય બજારમાં પણ જોવા મળી રહી છે. જેના કારણે લોકો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોની અંદર સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો ઘણા બધા મિત્રો જે છે એ સતત અને સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, એમ કહી શકાય કે કરોડો લોકોનું સસ્તા સોનાનું સપનું તૂટી ગયું છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. આ વખતની વાત કરીએ તો મિત્રો, ફોન સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. તો સોનું જે છે એ મિત્રો રોકાણનું સાધન નથી, પરંતુ આપણી પરંપરાઓમાં પણ સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરી અને સોના ખરીદવાનું પસંદ કરતા હોય છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ છેલ્લા દસ દિવસની અંદર ઘટાડામાં જોવા મળ્યું હતું, જેની સામે હાલ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. જો મિત્રો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ ઘટાડામાં જાય તો સામાન્ય રીતે એક ટકા સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને રોકાણકારો જે છે એ સૌથી વધારે વાત કરીએ તો શેર બજારની અંદર તેજી આવવાની સાથે લોકો રાહ જોઈ રહ્યા છે અને શેર બજારના રોકાણકારો જે છે એ મિત્રો સૌથી વધારે સોનાની અંદર રોકાણ કરવા દોડી પડ્યા છે અને ઘણા બધા મિત્રો કાર કલેક્શનની અંદર પણ દોડી પડ્યા છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું તો થશે, પણ કેટલું થશે? તો જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી અત્યારે જ કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો મોંઘું થાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે.
તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહે છે, તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાંદીના ભાવ જે છે એ ચાઇના ઉપર નિર્ભર રહેતા હોય છે. જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ અને જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો રોકાણ કરવા માટે તમારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો જે છે એ અઢાર કેરેટ સોનાના દાગીના કરવાનું પસંદ કરી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.